આ ગાડીનું ચાલુ થઈ હતી. હા, શું થયું? હવે દોરી જ પડે ગાડીને. ચાલુ થઈ ગયું, ચાલુ કરવું પડે. ગાડી ચાલતી હતી તે કરવું પડે આનું મારે જુગાડાનો કંઈક કરવો પડે હો. ગાડી ચાલુ થઈ હતી, ગાડી બંધ થઈ ગઈ. હા, ગાડી પડી હો, કામ થઈ ગયું મારું. મારે ખાસ જરૂર નથી એ ગાડી પડી હવે. ગાડી પડી છે, પેટ્રોલ છે આમાં, કામ થઈ ગયું. હવે પેટ્રોલ કાઢવું પડે આમાં ગમે તે. હું બાટલો બાટલો કઈથી લાવવાનો? ખોલવા દો બાટલો, કંઈક મળે જ ખરો. હવે તો આ ગાડીમાં પેટ્રોલ કાઢી જ લેવું પડે. હા, બાટલો મળ્યો, કામ થઈ ગયું મારું. સારું, કાઢું કે નહીં કાઢું? પણ આ ગાડીમાં પેટ્રોલ કાઢવું જ પડે સારું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પેટ્રોલ નાખી દઉં. હા, પેટ્રોલ નાખી દઉં પડે હવે. પેટ્રોલ નખાઈ જ ગયું હવે. પેટ્રોલ નાખી દીધું, બાટલો મેલ દઉં. હા, પેટ્રોલ મેલ દઉં.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया।
હા, ધમો ચોરવાનો પુલિયો નહીં કાઢ્યો ને, એટલે એને દશા બોલવાડી જ પડે હવે.
देख तेरी औकात मैं दिखाता हूँ तुझे, देख क्योंकि मैं बहुत दिनों से तेरा, अब मैं तेरा बहुत दिनों से खेल बंद करने के चक्कर में था।
એનો વિડીયો કરી લીધો પેટ્રોલ ચોરી કરતે, તો વાંધો નહીં આવે.
हेलो,
આ ગાડી ચક્કા નથી, ચક્કા નહીં, ચક્કો માથા ભારી હતો.
अब देख तू, अब सीधा बेटा कमिश्नर को कॉल लगाता हूँ मैं। तुझे पता है मैं छोटे मोटे बंदों से बात नहीं करता।
હવે એનું ચોરી કર્યું એટલે એને પરિણામ ભોગવવું જ પડે એને.
अब।
હા, ફોન આવી ગયો ને, આ ખેતરમાં હાથવા આવવું પડે. હા, ઘેર જવું પડે એમ લાગે છે. મોડું થઈ ગયું, માથું ચડે એમ થાય એટલે ચા પી આવું. ચલો ઘેર જઈ આવે ખાતો. બેટરી તો હાથે જ રાખવી પડે રાતે યાર છે ને, કરી દેવું પડે યાર. અરે યાર, પેટ્રોલ તો નાખી લીધું. આજે જ યાર ત્રણસો રૂપિયાનું પેટ્રોલ લખાઈ ગયું છે. ગાડી ચાલુ કેમ નથી થતી?
ને બરાબર હે યાર, શું કરું? ગાડી દોર લઈને આવી પડે એમ લાગે. આ ગાડી યાર દોરી પડે ને એટલે આજે દોરી કેવું પડે કે બે રકા બીચા કડક બંધ બનાવે, ફ્રેશ મગજ ફ્રેશ થાય નહીં કે આ યાર ગાડી કમ્પ્લીટ છે, પેટ્રોલ નાખી લીધું છે, ચાલુ કેમ નથી થતી? યાર આજે તો ગાડી દોરી દોરીને થાકી ગયો યાર. પેટ્રોલ નખાઈ દઉં અને પેટ્રોલ મટી કાંઈ ગયું એમ.
કાકા, કાકા, હું થયું ગાડી રે?
હા, અરે યાર, ગાડીમાં યાર પેટ્રોલ નખાયું હતું ને પેટ્રોલ મટી ગયું યાર, કાંઈ જેવું ખબર જ નથી.
કારે એમ થયું?
આજે જ યાર
તમે કઈ હતા?
હું ખેતરમાં હતો અને ગાડી રસ્તા ઉપર
એવું?
A few
મેલેલી હતી.
હા હા,
moments later.
તારે
હું તમારે હું તમારે કહું, હું મારું નામ નહીં આલે, તમારે કહું.
A few moments later.
નહીં નહીં નામ.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत
એમને એમ નામ નહીં તો સબૂત હાથે નામ લે તમારું.
હા,
बेकार होता है।
તમને બતાડો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હમ આ દેખો, ધમો ધમો ચોર.
હા હા, આ વિડીયો તું છે ને મારામાં નાખી લે, બરાબર?
હમ હમ તમારા વોટ્સઅપમાં નાખી દઉં.
હા, પછી એનું કામ.
હું મારું નામ નહીં આવવા જોઈએ ને.
હા, તમારું નામ બિલકુલ નહીં આવે, બિલકુલ નહીં, તમારું નામ જ નહીં આવે.
હમ
હા
હારું, તો તમારે ઘેર જ જાઓ હમણાં હમણાં તમે.
હા, તમે મારા હું વિડીયો તો નાખો, એને એને બતાવવો પડે.
હારું, નાખી દઉં.
નહીં નહીં માને, ચોર માને, કાઢવા વાળો નહીં માને, એટલે એને બતાવવું પડે.
હારું, હું નાખી દઉં ને હું નાખી દઉં હો, મારું નામ નહીં લેતા.
હાર હાર, વાંધો નહીં. હવે હે ને ચાય પછી પીવી, પહેલા પેલા તમલા પાસે જો ચોર નીકળે ને એનું કામ હે.
એ ધમા રોજ
આવો ચકાભાઈ,
હો
બહુ દાડે આવ્યા તમે તો.
હો દાડે
અડધી રાતે કઈ કામ પડ્યું તું?
કામ પડ્યું તું.
શું કામ પડ્યું તું?
એ જરીક બેહવા દો, પછી વાત
A few moments
હા,
કરો તમે, બરોબર?
later.
બેહો બેહો બેહો, શાંતિથી બેહો. શું કામ પડ્યું તું?
તમે મારી ગાડીનું પેટ્રોલ કાઢ્યું તું?
ના રે,
अब देख तू, अब देख तू,
સાચું બોલો, ખોટું
સાચું બોલો.
अब दे, अब तू गया बेटा, अब तू
નથી બોલતા?
ના, ખોટું નહીં બોલો.
गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
સાચું બોલજો હો, મજા નહીં આવે પછી.
સાચી વાત. નહીં કાઢો તમારી ગાડી. ના ના, નહીં કાઢો, નથી કાઢ્યું.
સાચું બોલો છો ને?
સાચું બોલો,
બતાડું સબૂત?
A few moments later.
બતાવો.
મારામાં વિડીયો છે, બરાબર?
હા તો બતાવો વિડીયો.
તમે ખોટું બોલો પણ
ના ના રે, મેં કાઢ્યું નથી.
બરાબર, તમને વિડીયો બતાવો, બરાબર?
એ તમને એવું લાગતું હે, તમને એવું લાગે, એવું બને જ નહીં.
ના રે ના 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 ના, બતાવો તમને વિડીયો.
હા તો બતાવો વિડીયો. આખો દાડો હતો કામ કામ કરીને આ ઉતો તો.
જો, આ તમે જ છો ને?
આ કોક બીજાનો હે, મારો નથી, એનો બીજાનો હે.
તમે જ છો લે.
ના રે,
આ તમે જોવો ને, બરાબર છે. આ
મારો નથી.
એ તમારો જ વિડીયો છે.
ના રે, મારો નથી આ,
તમે પેટ્રોલ કેમ કાઢ્યું? આ તમે જ છો, બરાબર?
મારો નથી આ.
તમે જોવો, બરાબર જોવો.
એટલે આ મારો નથી પણ એમ
ના ના ના,
આ મારો નથી એમ, મારો નથી.
સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો.
તમે અડકાઈ, મારો નથી હો, મારો નથી, આ મારો નથી.
પેટ્રોલ કેમ કાઢ્યું? ગાડીમાંથી પેટ્રોલ કેમ કાઢ્યું? બરે આ વિડીયો જો, પેટ્રોલ થી કાઢી.
પણ તમે દેખો, આ મારો નથી.
સાચું બોલ.
ના રે, નથી કાઢ્યું.
તું એમ નહીં માને.
ના, તમે હાથું કો નથી કાઢ્યું મેં.
આ બાજુમાં, આ બાજુમાં એ ઉભો રે.
એટલે કેમ મારે લઈ જાવ તમે? મેં પેટ્રોલ થી કાઢ્યું, મેં પેટ્રોલ થી કાઢ્યું.
તું એમ નહીં માને, ઉભો રે. સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
ચકા કાકા, મેં નથી કાઢ્યું પેટ્રોલ. સાચું બોલું, સાચું.
ઉભો રે. તું એમ નહીં માને, તું એમ નહીં માને. બોલ બોલ.
મેં પેટ્રોલ નથી કાઢ્યું એમ,
કેમ હજુ નથી માનતો?
નથી કાઢ્યું મેં પેટ્રોલ.
હજુ નથી માનતો?
હા હા, કાઢ્યું તું, કાઢ્યું તું પેટ્રોલ મેં કાઢ્યું, કાઢ્યું તું, કાઢ્યું તું.
કાઢી દો ને. ખોટું કેમ બોલ્યા?
ભૂલ થઈ ગઈ છે મારું, મેં કાઢ્યું તું પેટ્રોલ, કાઢ્યું તું,
ખોટું કેમ બોલ્યા? એ પહેલેથી સાચું બોલી જવું પડે ને તમારે.
કાઢ્યું તું, કાઢ્યું તું, કાઢ્યું તું પેટ્રોલ.
કાઢી દો ને.
હા, માફી માંગુ તમારી.
કોણ લેવા કાઢી તું?
કાઢ્યું, મારે જરૂર હતી એટલે કાઢ્યું તું. કામ પડ્યું હતું, ગાડી બંધ થઈ ગઈ હતી એટલે.
જરૂર હતી પણ મને પૂછ્યું તું?
પૂછ્યું નથી, પણ વાટમાં ગાડી ઊભી લીધી કે એની ખબર નથી,
રસ્તામાં કોઈ બી ની ગાડી હોય, તમારે કેમ પૂછ્યા વગર પેટ્રોલ કેમ કાઢવું પડે?
મને ખબર નથી ચકા ચકા કાકાની ગાડી એમ.
પેટ્રોલના પૈસા લાવો. પૈસા તો આપવા જ પડશે. મારે ગાડીમાં પેટ્રોલ નખાવવું પડે ને.
પૈસા તો હે નથી,
ગમે ત્યાંથી લાવો, પૈસા લીધા વગર જો ને.
પૈસા નથી હો ને.
ના ના, નહીં પૈસા ના ચાલે જ નહીં, બિલકુલ નહીં.
તમારે જે કરો કરો, પૈસા નથી.
મારા ખીચામાં થોડા પૈસા હે. હા,
આ સો સો રૂપિયા પડલા હે, રેવા દો આટલા.
ના ના, પૈસા લાવો, પૈસા લાવો.
રેવા રેવા દો, આટલા રેવા દો,
મારે ગાડીમાં પેટ્રોલ ના નખાવવું પડે?
આટલા રેવા દો ને પૈસા.
મારે નાખવું પડે ને યાર. તમને ખબર નથી પડતી? તમે બીજાની ગાડીમાંથી પેટ્રોલ કાઢ લો, બરાબર? તો બીજો શું કરે?
દયા કરો ને, આટલી રેવા દો ને.
એને એને પેટ્રોલની જરૂર રહે, તમારે જરૂર રહે એવી.
સારું, વાંધો નહીં, લઈ લો હેંડો. મારા કામના તો આટલા જ પૈસા હતા.
આજ પછી કોઈની ગાડીમાંથી પેટ્રોલ કાઢવું નહીં, બરોબર?
સારું સારું, નહીં કાઢો.
સુધરી જજે, બરોબર?
મને ખબર નહીં તમારી ગાડીથી, હવે નહીં કાઢો.
હા હા, વાંધો નહીં.
માફી માંગો તમારી, બસ. આ થોડી માફી માંગો ને, હવે નહીં કાઢો.
હા, કાઢતો નહીં કોઈ દિવસ, તોડી નાખીશ.
હા, નહીં કાઢો હવે હેંડો.